નમસ્કાર, જેડી ન્યૂઝના હું તો બોલીશ આ એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખરેખર ભુજની અંદરથી અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. એના વિશે અત્યંત ચોંકાવનારી ઘટનામાં જ વાત કરું. ધોરણ 10ની અંદર ઓછા ટકા આવતા, નામ છે ધોરણ 10નો વિદ્યાર્થી, 10નો વિદ્યાર્થી 64.62% પરિણામ આવ્યું. ધોરણ 10નું જે રિઝલ્ટ સવારમાં આવ્યું, પણ રિઝલ્ટ જોયા બાદ ઓછા માર્ક આવતા સવારમાં રિઝલ્ટ જોયા બાદ તેના 15 મિનિટમાં તો આ એમ કહેવાય મિત્રો, પંખા સાથે લટકી આત્મહત્યા કરી. ખરેખર તેમના માતા પિતાનું પણ વિચાર્યું નહીં. ખરેખર ધોરણ 10નો જે વિદ્યાર્થી અત્યંત ડિપ્રેશનમાં આવી ગયો અને અત્યંત ચોંકાવનારા સમાચાર અત્યારે સામે આવ્યા. ખરેખર શું છે આખી ઘટના, તમને વાત કરીએ જે ભુજમાં ધોરણ 10નો એક વિદ્યાર્થી સારા માર્ક ન આવતા આપઘાત કરી લીધો. અત્યંત જે અત્યારે ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. ખરેખર શું મિત્રો, તેણે કશું પણ પોતાના માતા પિતાનું વિચાર્યા વગર આવું પગલું ભરી લીધું. શું એટલા ટકા આવ્યા તો શું થઈ ગયું? ડિપ્રેશનમાં આવીને આવું પગલું ભરવું જોઈએ? જરૂરથી મિત્રો, કોમેન્ટની અંદર જણાવજો. દરેક માતા પિતા, વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોને જરૂરથી શેર કરજો, કારણ કે દરેક વિદ્યાર્થી અને પોતાના માતા પિતાનું મનોબળ વધશે અને ડિપ્રેશનમાં આવી અને આવું પગલું નહીં ભરે. પરંતુ નેક્સ્ટ યર્સમાં એમ કહેવાય કે દસમાની જ્યારે ફરીવાર પરીક્ષા આપશે ત્યારે આનાથી પણ વધારે મહેનત કરે અને પોતાનું બાળક આગળ વધે, વધારે માર્ક્સ લાવે તેવી મહેનત કરવી જોઈએ. પરંતુ ડિપ્રેશનમાં આવી આવું પગલું ના ભરવું જોઈએ. જરૂરથી જ્યાં ભુજની સમગ્ર ઘટના સામે આવી છે તે તમને એક સ્ક્રીનશોટના માધ્યમથી બતાડું છું. આ ભાઈનો ફોટોસ તમે જોયો અને આખી ઘટના પણ તમે સ્ક્રીનશોટ પાડી અને વાંચી શકો છો કે સમગ્ર ઘટના શું છે. તમને આ વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરો અને દરરોજ નવા સમાચાર સૌથી પહેલા તમારા મોબાઈલની અંદર જોવા અત્યારે જ JD News ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.